હલો, બે ભાઈ પલટુ, તું ક્યાં છે? હું એ તારી બાબા રામદેવે રાહ જોતો હતો યાર, હજુ લગી તું આવ્યો જ નહીં. સારું, વાંધો નહીં, તું એક કામ કર, આવી જા ફટાફટ, હું અહીંયા તારી રાહ જોઉં છું.
એટલે શું થયું ભાઈ, કેમ આટલી અડધી રાતે ફોન કર્યો?
બે ભાઈ, તે તો બહુ લેટ કરી દીધું હો યાર, ત્યારની ક્યારની વેટ કરતો હતો.
શું થયું?
બેસ બેસ.
શું કામ પડ્યું?
બે હા ભાઈ, શાંતિ તો રાખ યાર, પેલાને તો આ દે, પછી હું તને બધું જ કહું, બરાબર?
બહુ વાર કરી.
બહુ વાર કરી યાર, અગિયાર ને પાંત્રીસ થવાય તો હજુ લગી રે ભાઈ આવ્યો નહીં. બોલ, વિચાર, હું એ આવે તો તને બધી વાત કહી દઉં ને યાર, હજુ લગી રે આવ્યો નહીં.
હા યાર, ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું. શું કહો ભાઈબંધો, શું કે કેમ કર્યો?
બે હા ભાઈ, મેં ફોન એટલા માટે કર્યો હતો કે દિવાળીનો ટાઈમ ચાલે તો આપણે ક્યાંક
એ તો ચાલે જ છે, બધાને ખબર જ છે, Diwali જ છે.
તો આપણે ક્યાંક ફરવા બરવા જઈએ. વેકેશન બી એમ બી ચાલે જ છે આપણે અત્યારે.
એવું હે? જવું હે?
હા, જઈએ જઈએ.
પણ લોકો પૈસા આપતા નથી ને ઉપરથી લઈ જાય છે.
કોને કે તે મને જેટલા પૈસા નહીં આપે ને એટલું તમે ઉપર વ્યાજ આપી દીધું, એટલે બોલતો જ નહીં. તું તારે એક તારીખે વ્યાજ પણ લઈ જાય તને, બરાબર?
હા હા
હા, પૈસા પૈસા કરતો હોય, પૈસા જાણે ઉપર લઈ જવાનો હોય, ઉપર લઈ જવાનો.
પૈસા પૈસા જ્યારે હોય તારા પૈસા પૈસા જ કરતો હોય.
હા, હવે રહેવા દે ને ભાઈ, એમ પર તું અમને ક્યાં મળવા આવે જ છે? તારા લગ્ન થઈ ગયા પણ આવતો નહીં, ઓનલાઈન પેમેન્ટ કરી નાખે છે. હે
બે હા, પણ મારા ભાઈ
બે એ ભાઈ, હવે તો તારા લગ્ન થઈ ગયા, હવે તો ભાભીને તારા મળાવવું જ પડશે.
એ હલકાઓ, મને તમારી હે ને નાગાઈઓ ખબર છે, બરાબર? તમારા લખણ મને ખબર હે, એટલે હું તો નહીં મલાવડાવવાનો.
બે લઈ જા ને યાર ભાઈ.
બે જાને, મારે નહીં લઈ જવા યાર, કેમ મગજ ખરાબ કરી રહ્યા તમે લોકો યાર?
એ એ એ ભાગે છે, ભાગે ભાગે છે કે? ભાગ, ઉભો થા ઉભો થા ઉભો થા,
ક્યાં જવું હે યાર?
ચલ. બે ભાઈ મલાવડાઈ દે એને, ક્યારનો મળવું મળવું કરે છે તો.
બે યાર નહીં મલાવડાવો, સમજ ને ભાઈ.
કેમ
કેમ એટલે તારે સાચું મળવું હે? આ તો એને કહી દે કે આને રાખડી બંધાવવી પડશે એની જોડે,
ના ના ભાઈ, હું રાખડી બાખડી તો નહીં બંધાવું હો.
તો નહીં મલાવડાવું.
બે યાર, તો ભાઈ આપણે કાલ સવાર મળીએ.
શું સવારે મળીએ? તમે લોકો સવારે આવો ને તો એક વાત વિચારીને આવજો હો ભાઈ.
કેમ?
કેમ એટલે અગિયાર વાગ્યા પછી તમારે આવવાનું છે ઘરે મારા, બરાબર?
કેમ?
બે શું કેમ કેમ કરો? બે ભાઈ, મારું બૈરું જાય છે પિયર ને આપણે ખોલીશું બિયર.
એ
વાહ ભાઈ વાહ, આ તો મારો બી એક ડાયલોગ કહી દઉં.
હા, બોલ બોલ.
હા બોલ બોલ ને ભાઈ.
ઇરશાદ ઇરશાદ.
હા બોલજે હો ભાઈ.
ભાઈ વાહ, બોલ બોલ બોલ.
મન પે નહીં રહેતા હે કાબુ, જાના પડેગા આબુ.
જઈશું જઈશું. મારું બૈરું બે, મારું બૈરું હે ને ભાઈ, અગિયાર વાગે બહુ ફ્લોમાં નીકળી જાય.
પ્લાન કરો.
અગિયાર વાગે જવાનું છે એનું પિયર. આપણે જઈશું ભાઈ. ક્યાં જઈશું પણ આપણે?
આબુ આબુ ભાઈ, કીધું તો ખરી, ડાયલોગ પરથી
આબુ આબુ.
ફાઇનલ
ખબર નહીં પડતી.
જો સાંભળ, કાલ સવારે દાવ ના થવો જોઈએ, બરાબર?
ભાઈ સાચું કહું, કાલ સવારે જો દાવ થયો ને તો નહીં મજા આવે.
નહીં મજા આવે.
બે. હા, એ તો હવે થઈ જાય તો ખબર.
એ જવાનું પાક્કું જ છે.
એ શું બોલ્યો, શું બોલ્યો?
હા હા, જઈશું જ જઈશું જ.
હા એમ ચલો.
The next day.
શું ક્યાં ભાઈ બન ભાઈ બન બે ભાઈ, આપણે બંને તો મળી ગયા યાર, પણ આપણે બે જઈશું કેમ ના યાર, મને એ સવાલ ઉભો થાય.
હા બે યાર,
એક કામ કરીએ, બોલાવી લે પેલા જલટુ ના.
બોલેલો પેલા જલટુ ને જલટુ યાર.
યાર આવતો હશે. બે એ અચાનક ક્યાં આવી ગયો જલટુ?
બોલો અલટુ ને પલટુ, ક્યાં જવું છે? ચલો લઈ જાઉં તમને.
આબુ આબુ
મન પે નહીં રે ના પડેગા આબુ, મન પે નહીં રહેતા હે કાબુ.
જાના પડેગા આબુ. ચાલ ચાલ પેલા ઘરે ફટાફટ.
ઉતાવળમાં આમ ક્યાં જાય? આમ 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 જવાનું, બેનું ઘર આમ આમ કેમ ભૂલી જાય તું બી?
એ હા ને આ મને એનું ઘર છે.
કે એ Miskin બેન, એ Miskin બે યાર, ફોન તો ઉપાડ.
બે તું કરે છે એવું અહીંયા રે છેક ત્રીજે માળે રે, ત્રીજે માળે જોરથી બુબા. એ Miskin
એ Family એ Family.
Miskin Miskin બે યાર.
યાર કોણ આવ્યું યાર? આ આયો લાગે હલટું પલટું આવી ગયા છે. હા યાર, વાગી ગયા અગિયાર યાર. તું
કેમ આટલી બધી વાર લાગી દરવાજો ખોલતા?
કઈ નહીં. તું કેમ તું કેમ આવી?
કેમ હું ના આવી શકું? આ મારું ઘર છે, હું આવીશ.
હા, તારું જ ઘર છે, પણ તું આવી કેમ? તું તો તારા મમ્મીના ઘરે જવાની હતી યાર.
પણ બસ ના મળી એટલે આવી ગઈ.
તો તારે ટેક્સી કરાવી હતી ને, પૈસા તો હતા તારી જોડે યાર.
પણ મારે અહીંયા રહેવું હતું, અહીંયા આવી જવું હતું. તમને શું પ્રોબ્લેમ છે?
ના, હું તને ઘરે મૂકીને જઉં, ચાલ.
નથી મારે જવું. મારું મન બદલાઈ ગયું તો હું ઘરે આવી ગઈ. એમ બી તમારે રજા હતી તો ઘરે કામ છે, સાફ સફાઈ કરવાની છે, તો બંને મળીને કરી દઈએ, બરાબર?
બંને મળીને મારે કરવાની?
આ ઝાડુ અને આ પોતું, હું આવું ત્યાં સુધી આ બધા બાવા પડી જવા જોઈએ, નહીં તો તમને બાવો બનાવી દઈશ.
મારે સાફ સફાઈ કરવાની, દિવાળીની રજા એની માટે થોડી લીધી હતી યાર. એ તો કઈ નહીં, અમારા ભાઈબંધો આવશે તો કેવું લાગશે? મેં તો કાલે એમની સામે કેટલું કેટલું કીધું કે મારું બૈરું તો એક જ વાતે સાંભળી લે ભાઈ. દિલ કે અરમા આંસુઓ એ માં
તમે કોણ?
હું કોણ એમ?
ભાભી, એ હલકા ભાભી છે. એ Miskin ક્યાં ગયો?
તમારા ભાઈ સાફ સફાઈમાં લાગી ગયા છે, હવે તમે બી લાગી જાઓ. આ ઝાડુ અને આ પોતું બંને અલગ અલગ રૂમમાં સાફ સફાઈ કરી દો, જાઓ.
બે ભાઈ, આપણે તો આબુ જઈને બે કાબુ થવાનું હતું, એ તો આપણું જ બે કાબુ થઈ ગયું યાર.
Miskin મળવા દે, આજે ગયો મારા હાથથી.
બે ભાઈ, આ તો જોરદાર પૂછું પૂછું ગાડું. અહીંયા જો, અહીંયા અહીંયા. આ તો મજબૂત યાર. પકડ્યો.
બે હું છું યાર.
આ હજુ લગીન ઉઠો કેમ નહીં?
એ એ બધું છોડ, એ બધું છોડ, એ બધું છોડ.
હા,
આબુ જવાનું હતું, અહીંયા અમે ઘરનું કામ કરીએ છીએ. હે
પણ હું શું કરું, તમારી ભાભી અચાનક ત્યાં આવી ગયા, હલકા ઊભા થા. સમજો ને યાર, બૈરું આવી ગયું તું યાર.
સમજવા બમજવાનું હવે કઈ નહીં આવે.
મજાનું નહીં.
પેલા
આટલો બધો અવાજ ક્યાંથી આવે છે? આ લોકો સાફ સફાઈ કરે, શું કરે? લાવો મને જોઈ આવવા દો.
ભાભી ભાભી આય.
આટલો બધો અવાજ કેમ આવતો હતો? સાફ સફાઈ કરવામાં આટલો અવાજ હોય?
રે ભાભી, મેં પોતું એટલું મસ્ત માર્યું ને કે તમારું ફેસ આખું દેખાશે, અરીસાની જરૂર બી નહીં પડે તમને.
ભાભી બાવા શું બાવીઓ પણ કાઢી દીધી.
અચ્છા, તમે બંને કામ કરો છો ને આ મહારાજા સૂતો છે એમ? ઊભા થાવ, તમને ખબર નહીં પડતી અત્યારે સુવાનું સૂજે છે તમને? આ તમારા ભાઈબંધો કામ કરે છે, તમને સુવાનું સૂજે છે? ઊભા થાવ.
લો લો ભાભી, હાથથી ના મારશો, ઝાડુથી મારો.
એ મા માતાજી, મેં તો લવ મેરેજ કર્યા પણ તમે લવ મેરેજ ના કરતા.
શું બોલ?
તો ભાઈ મારી જોડે તો Miss use થઈ ગયો છે. આ દિવાળીના વેકેશનનો ધ્યાન રાખજો, તમારી જોડે બી તમારું બૈરું આવી રીતે ઘરના કામ ના કરાવડાવે. તો વિડીયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર એન્ડ અમારી ચેનલને Miskin બ્લોગને સબસ્ક્રાઇબ કરો. ચલો જલ્દી, ઘરના કામ બાકી.